લોકસભાની ચૂંટણીને લઈ ભાજપ અને કોંગ્રેસના ઉમેદવારો આક્રમક પ્રચાર કરી મતદાતાઓને રીઝવવા એડીચોટીનું જોર લગાવી રહ્યા છે. ત્યારે બનાસકાંઠા કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરે પાલનપુરના સામઢી ગામે સભાને સંબોધી હતી અને ભાજપ અને પોલીસ ઉપર આકરા પ્રહારો કરી પોલીસની કામગીરી ઉપર સવાલો ઉઠાવી પોલીસને ગર્ભિત ધમકી પણ આપી હતી. લોકસભાની ચૂંટણીને લઈ બનાસકાંઠાના ભાજપ અને કોંગ્રેસના ઉમેદવાર જિલ્લાના વિવિધ વિસ્તારોમાં ઝંઝાવાતી પ્રવાસ કરી મતદાતાઓને રીઝવવાનો પ્રયાસ કરી રહ્યા છે. ત્યારે આજે પાલનપુરના સામઢી ગામે કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરની ચૂંટણી સભા યોજાઈ હતી, જ્યાં કોંગ્રેસના પૂર્વ પ્રદેશ અધ્યક્ષ સિદ્ધાર્થ પટેલ સહિત અનેક કોંગ્રેસના નેતાઓ અને કાર્યકર્તાઓ સહિત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. જ્યાં કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરે ભાજપ પક્ષ ઉપર આડકતરી રીતે શંકર ચૌધરી ઉપર પ્રહારો કરતા કહ્યું હતું કે બનાસકાંઠા જિલ્લાને કોઈ ન ધણિયાતો માનતા હોય તો એમના મગજમાંથી રાઈ કાઢી નાખજો. આ અલગ પ્રકારની ચૂંટણી છે તો હંમેશા સરકારી તંત્ર અને પોલીસને નિશાના ઉપર લેતા ગેનીબેન ઠાકોરે ફરીથી પોલીસને ગર્ભિત ધમકી આપતા કહ્યું કે પોલીસ કોંગ્રેસના આગેવાનોના નંબરો લેવા લોકોને ફોન કરી રહી છે. તેમણે કોંગ્રેસના આગેવાનોને આવા પોલીસ કર્મચારીઓના નંબર રાખવા જણાવ્યું હતું, જ્યારે પોલીસને કાયદો અને વ્યવસ્થા જાળવવાની સૂચના કરી હતી. વધુમાં ગેનીબેન ઠાકોરે પોલીસને ગર્ભિત ધમકી આપતા જણાવ્યું હતું કે તમારા આકાઓનું રાજ કાયમી રહેવાનું નથી અને તેઓ પોલીસને 8 મે સુધી અલગ અલગ પ્રલોભનો પણ આપશે.
નંબર માગે છે તો જેના ઉપર ફોન આવે એ ફોનના નંબર રાખજો. અને મીડિયાના માધ્યમથી હું પોલીસવાળાને કહેવા માગું છું કે તમારું કામ કાયદો અને વ્યવસ્થા જાળવાનું છે, નિષ્પક્ષીય ચૂંટણી કરાવવાનું છે. તમારી સામે કોઈ ફરિયાદ કરે તો એના એક્શન શું લેવા એ કામની જવાબદારી તમારી છે. કોઈ કોંગ્રેસના આગેવાનોના ફોન લઈ અને તમારે એનું કલેક્શન કરવાની જરૂર નથી અને ધાક ધમકી આપવાની જરૂર નથી. આ મારો ક્ષત્રિય અને આ સમાજને મારા મતદારો બેઠા 5 25 5 10 15 એફઆઈઆર થાય ને તો બાપુ તૈયારી રાખજો, એમાં આપણે કાંઈ ઓલું દવાનું નથી. અને એવા પોલીસવાળા ગામમાં આવીને કોઈ દાટી આપતા હોય ને તો એમને કહેજો કે આ તમારું આકાઓનું રાજી કાયમી રહેવાનું નથી, એ તમે 8મી તારીખ સુધી તમને સારી જગ્યાએ મૂકવા માટેની વાતો કરશે, તમને ફૂલાવશે, પણ નોકરી તમારે 58 વર કરવાની છે. અને 58 વર નોકરીનો પગાર એ તમે ભાજપનો પગાર નથી લેતા, તમે પ્રજાના પરસેવાનો પગાર લ્યો છો. તમને લોકોના પૈસા જે ટેક્સના પૈસા છે એનો પગાર મળે છે. એટલે આટલી બાબત ધ્યાનમાં રાખીને મહેરબાની કરજો. અને મેં કીધું એમ કે અમે ગાંધી વિચારધારાવાળા છે, કાયદો વ્યવસ્થાને માનીએ છીએ, બધાને સન્માન આપીએ છીએ, પણ છતાં તમે તો કાયદાને ઓવરટેક કરીને, નિયમોને ઓવરટેક કરીને ક્યાંક ને ક્યાંક કોઈને દબાવવા માટેના પ્રયત્નો કરશો તો પછી તમે જેવા છો એવા અમને થવામાં વાર લાગશે નહીં. એટલી વાત કહીને આપ સૌનો આભાર. જય હિન્દ, જય ભારત.
એક પછી એક આક્રમક નિવેદનો આપી ગેનીબેન ઠાકોર અત્યારે સમગ્ર બનાસકાંઠા જિલ્લામાં ચર્ચામાં છવાયેલા છે. વર્તમાન સમયમાં બનાસકાંઠા જિલ્લામાં પણ રાજકીય ગરમી તેજ બની રહી છે. તેની સામે ગેનીબેનના નિવેદનો પણ ચર્ચા મચાવી રહ્યા છે. ત્યારે ગેનીબેનના આક્રમક નિવેદનનું પરિણામ આગામી સમયમાં શું આવે છે તે જોવું રસપ્રદ રહેશે.